જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. દહીવડા ખાવાનું મન થયું હોય પણ મહેનત ન કરવી હોય તો આ રેસીપી જરૂરથી જોજો. દાળ ચોખા પલાળ્યા વગર, કોઈ પણ જાતની ઝંઝટ વગર, રૂ જેવા પોચા અને પાછા પચવામાં હલકા, ફક્ત દસ મિનિટમાં બની જશે અને એટલા મસ્ત લાગશે કે એકવાર આ રેસીપી જોઈને હંમેશા આ જ રીતે બનાવશો. સો બનાવવાનું શરૂ કરીએ.
બોલમાં લઈએ છીએ મગની દાળનો લોટ. ફ્રેન્ડ્સ, આપણે મગની દાળને વાટવાની જરૂર નથી. મગની દાળનો લોટ ઇઝીલી કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી મળી જાય છે. સો એક કપ મગની દાળનો લોટ અને એમાં લઈએ છીએ ફક્ત પા કપ રવો. ફ્રેન્ડ્સ, મગની દાળ ફૂલ ઓફ પ્રોટીન છે. હવે લઈશું મીઠું સ્વાદ પ્રમાણે, હિંગ. હવે આપણે આમાં એડ કરીએ છીએ સૂકી દ્રાક્ષ. સૂકી દ્રાક્ષ એક એક બાઇટમાં તમને ખાવાની બહુ મજા આવશે. અને આ ટાઈમે તમે સૂકી દ્રાક્ષને વખતે કાજુના કટકા પણ નાખી શકો છો અને લીલી બારીક મરચી પણ કાપીને નાખી શકો છો, એ ઓપ્શનલ છે. કાજુના કટકામાં સરસ લાગશે. દહીં દહીં એકદમ તાજું લેજો. હવે થોડું થોડું પાણી લઈને આપણે આનું બેટર બનાવશું. અને ફ્રેન્ડ્સ, આપણે બેટર થીક જોઈએ છે, જરી પણ ઢીલું નહીં કરી કાઢતા, કેમ કે આપણે અપમ પેનમાં કરવાના છીએ. હવે એકદમ આપણને સ્મૂથ બેટર જોઈએ છે, ગઠ્ઠા વગરનું. ને પાણી થોડું થોડું કરીને જ નાખવાનું છે. સો એકવાર બરાબર ગઠ્ઠા વગરનું બેટર થઈ જાય એટલે પછી આપણે આને બેથી ત્રણ મિનિટ કન્ટિન્યુઅસલી ફેંટવાનું છે. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. એકવાર ગઠ્ઠા બધા કાઢી લીધા પછી હવે આને આપણે બેથી ત્રણ મિનિટ કન્ટિન્યુઅસલી ફેંટશું, એક એટલે એકદમ સ્મૂધ અને ફ્લફી થશે. તમે આ જોઈ શકો છો કે ધીરે ધીરે આમ તમને ફ્લફી દેખાતું જશે. એટલે એકવાર બરાબર આપણે ગઠ્ઠા કાઢી કાઢીએ એટલે બેથી ત્રણ મિનિટ આને ફેંટવું બહુ જ જરૂરી છે. એનાથી જ ફ્રેન્ડ્સ એકદમ રૂ જેવા દહીંવડા બનશે. જેવી રીતે તમે અપમ પાનમાંથી કાઢશો, અપમ પેનમાંથી તરત ખાવા માંડશો એટલું ફાઇન. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સ્મૂથ ને ફ્લફી ફૂલી ગયું છે આ બેટર. હવે આના દહીંવડા ખાવાની તો બહુ જ મજા આવે છે. સો અહીંયા આપણું બેટર તૈયાર છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ કવર કરીને રાખી મૂકશું. એ દરમિયાન આપણે દહીં કરી કાઢીએ.
દહીંને વલોવી કાઢવાનું છે અને વલોવેલા દહીંમાં આપણે થોડી સાકર નાખશું. સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. અહીંયા મેં એક ટીસ્પૂન લીધી છે. હવે બરાબર સાકર હલાવી કાઢીએ.
સો અહીંયા આપણું દહીં તૈયાર છે. હવે આપણે બનાવશું ચટપટો મસાલો, જે બાર ભૈયાઓ આપે છે અને રેસ્ટોરન્ટમાં પણ સેમ વે દહીવડા પર નાખીને આપે છે. એમને માટે જોઈશે શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો અને સંચળ. ત્રણેય વસ્તુ હવે આપણે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ બહુ જ ચટપટો લાગે છે. તમે બહાર રેસ્ટોરન્ટમાં દહીવડા ખાઓ કે ભૈયા પાસે ખાઓ, આ મસાલો તો એ લોકો નાખે જ છે, એનાથી જ ટેસ્ટી લાગે છે. સો મસાલો તૈયાર છે.
ખોલીને જોઈએ ને એકવાર મિક્સ કરીને જોઈ લેવાની એની કન્સિસ્ટન્સી. આપણને આવી થીક કન્સિસ્ટન્સી જોઈએ છે, આવી થીક કન્સિસ્ટન્સી જોઈએ છે, જરી પણ ઢીલી કરતા નહીં. હવે ઈનો નાખતા પહેલાં એક મિનિટ કન્ટિન્યુઅસલી આપણે હવે આને ફેંટવાનું છે. એકદમ ફ્લફી અને લાઇટ ખીરું થઈ જશે. તમે આનો લુક જુઓ કે તમને એકદમ લાઇટ લાગશે. આ પ્રમાણેનું ખીરાનો તો દહીવડા ખાવાની મજા આવી જાય છે. સો આ લાઇટ અને ફ્લફી ખીરું તૈયાર છે. હવે આપણે આમાં લઈએ છીએ એક ટીસ્પૂન ઈનો. ઈનો નાખ્યા પછી હંમેશા એક જ ડિરેક્શનમાં ફેલાવવાનું, આથી એકદમ મસ્ત સોફ્ટ વડા બનશે, અંદરથી રૂ જેવા સોફ્ટ અને ઉપર ફાઇન ક્રિસ્પી થશે. ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી રેસીપી છે. તમને એમ જ લાગશે કે મગની દાળને વાટીને બનાવ્યા છે. ઇન્સ્ટન્ટ અચાનક દહીવડા ખાવાનું મન થાય તો બેસ્ટ રેસીપી છે. હવે અહીંયા ખીરું તૈયાર છે. હવે લઈશું અપમ પેન. અપમ પેનને પહેલેથી ગરમ કરવાની છે. હવે બધા સેક્શનમાં આપણે થોડું થોડું તેલ નાખશું. ફ્રેન્ડ્સ, આમાં થોડું થોડું તેલ નાખવું પડે છે, પણ તળેલા વડા કરતાં આ બેટર રહે છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે તેલ લગાવી દીધા પછી હવે આપણે લઈશું બેટર. અને તમે જુઓ ફ્રેન્ડ્સ કે ચમચીથી એકદમ નીચે પડી નથી જતું, આપણે અહીંયા આંગળીથી એને લેવું પડે છે. સો આ પ્રમાણેની કન્સિસ્ટન્સીનું બેટર જોઈએ, એકદમ ઢીલું નહીં કરી કાઢતા. હવે અહીંયા બધા સેક્શન ફિલ થઈ ગયા છે, એટલે હવે આપણે આને કવર કરીને લો ટુ મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ કૂક કરવાનું છે. લો ટુ મીડિયમ ફ્લેમ ત્રણથી ચાર મિનિટ. ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે આપણે ખોલીને જોઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન ફૂલી ગયા છે. અને હવે જોવાનું કે ઉપરથી ડ્રાય થયા છે કે નહીં. અહીંયા ઉપરથી ડ્રાય થઈ ગયા છે અને જો ઉપરથી ડ્રાય ન થયા હોય તો સાઈડ ચેન્જ કરવી નહીં, પાછું અડધી મિનિટ કે એક મિનિટ કૂક કરવું. હવે સાઈડ ચેન્જ કરતા પહેલાં આપણે પાછું ઉપર થોડું તેલ ડ્રીઝલ કરશું. હવે બધે તેલ આપણે ડ્રીઝલ થઈ ગયા પછી હવે સાઈડ ચેન્જ કરશું. એકદમ ફાઇન ક્રિસ્પી થયા છે અને બહુ જ સરસ ફૂલ્યા છે.
આ તો તમને એમ નેમ ખાવાની પણ મજા આવશે, ઉપરથી ક્રિસ્પી ને અંદરથી રૂ જેવા સોફ્ટ. સો આ રીતે બધી સાઈડ આપણે ચેન્જ કરી કાઢવાની છે. સો તમે જુઓ ફ્રેન્ડ્સ, આ ઇઝી મેથડ છે. હવે પાછું આને આપણે કવર કરશું અને કવર કરીને આને ત્રણ minute low to medium flame પર કૂક કરશું. ત્રણ minute low to medium flame. ત્રણ મિનિટ થઈ જાય એટલે પાછું ખોલશું ને હવે જોવાનું કે નીચેની બીજી સાઈડ પણ ક્રિસ્પી થઈ છે કે નહીં. સો અહીંયા પરફેક્ટ ક્રિસ્પી થઈ ગઈ છે. અને જો તમને હજુ વધારે ક્રિસ્પી કરવું હોય તો કવર કર્યા વગર તમે આને કૂક કરજો, કવર કર્યા વગર, ને તમને જેટલી ક્રિસ્પી જોઈએ એટલી કરવાની. સો અહીંયા બેવ સાઈડ અહીંયા પરફેક્ટ ક્રિસ્પી થઈ ગઈ છે અને એકદમ ફૂલ્યા પણ છે, સરસ રીતે ફૂલેલા છે, તમે આ જોઈ શકો છો. અને મેં કીધું એ પ્રમાણે તમને જેટલા ક્રિસ્પી કરવા હોય એ કરી શકો છો. સો અહીંયા આ તૈયાર છે એટલે આપણે પ્લેટમાં બહાર કાઢશું. આ તમે ગરમા ગરમ જેમ ઉતરતા જાય ખાઓ, બહુ જ મજા આવી જાય છે ફ્રેન્ડ્સ. હવે તમને હું એક તોડીને બતાવું. એકદમ મસ્ત રૂ જેવા સોફ્ટ અને એકદમ જાળીદાર. આમાં નથી આપણે આથો આપ્યો કે નથી દાળ વાટી, છતાં એકદમ જાળીદાર થયા છે ફ્રેન્ડ્સ. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. આ તમે જોઈ શકો છો, રૂ જેવા સોફ્ટ છે. તમને એમ ને એમ આ જ રીતે ખાઈ લેવાનું મન થશે. હવે આપણે એક બાઉલમાં પાણી લઈએ છીએ અને આ વડાને આપણે પાણીમાં થોડીક વાર રહેવા દઈશું. મિનિમમ પંદર મિનિટ આપણે એને રહેવા દેવાનું, એટલે હજુ વધારે ફૂલશે, સાઇઝમાં હજુ મોટા થશે. તમને જોઈએ એ પ્રમાણે એટલા પાણીમાં પલાળવાના, જેમ જોઈએ એ રીતે કર્યા કરવાના. હવે બરાબર એ ડૂબવા જોઈએ. અને હવે તમે જુઓ કે સાઇઝ કેટલી મોટી થઈ ગઈ છે પંદર મિનિટ પછી, એકદમ મોટા થયા છે ફ્રેન્ડ્સ. આ રેસીપીથી એકવાર તો જરૂર બનાવજો. અને હળવા હાથે આ રીતે આપણે પાણીને કાઢી કાઢવાનું છે. હળવા હાથે કાઢજો, નહીં તો આખા તૂટી જશે. અને તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને સ્પંજી થયા છે. સો આ રીતે બધા આપણે પાણીમાંથી કાઢશું અને હળવા હાથે આપણે એને સ્ક્વીઝ કરશું. સો આ રીતે હળવે હાથે પાણી કાઢીને એક પ્લેટમાં બધા ભેગા કરશું. એકદમ મસ્ત ફૂલેલા છે. હવે આપણે આને એસેમ્બલ કરશું. એટલે તમે
સો એક પ્લેટમાં પહેલાં આપણે ભેગા કરવાના ને એના ઉપર હવે આપણે જે દહીં વલોવીને રાખ્યું છે ઉપર સ્પ્રેડ કરશું. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ આના ઉપર સ્પ્રિંકલ કરશું. હવે મીઠી ચટણી સ્પ્રેડ કરશું.
મીઠી ચટણી પર લઈશું ગ્રીન ચટણી. હવે આના ઉપર આપણે પાછો જે આપણે મસાલો બનાવ્યો છે એ આપણે ભભરાવશું. સો આ મસાલો આપણે બે વાર ભભરાવવાના છીએ, પહેલાં દહીં ઉપર અને પછી ચટણી પર. ટેસ્ટ બહુ જ સરસ લાગશે. હવે સ્પ્રિંકલ કરશું લાલ મરચું. ફાઇનલી ગાર્નિશ કરશું બારીક કાપેલી કોથમીર અને ઝીણી સેવથી. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો આનો લુક છે. ઝટપટ બનતી સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી અને ઓછી મહેનતવાળી રેસીપીથી તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.